ઉત્તરાયણના પર્વ દરમિયાન સરકારશ્રી દ્વારા કરુણા અભિયાન ચલાવવામાં આવતું હોય છે. દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવે છે. આ સમયગાળા દ્વારા ઘાયલ પક્ષીઓ, પશુ પક્ષી પક્ષીઓને જે પતંગના દોરાથી જે ઈજા થાય છે એના રેસ્ક્યુ માટેની એક તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. તો આપ સૌ લોકોને એટલી નમ્ર અપીલ અને વિનંતી કરીએ છીએ કે તમે સવારના સમયે અને સાંજના સમયે જ્યારે પક્ષીઓ ઉડીને આવે છે ત્યારે પતંગ ના ચગાવો. બપોરના સમયે ચગાવો, પછી ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ના કરો. ચાઇનીઝ દોરી છે, ચાઇનીઝ માંજો છે, જેનાથી પક્ષીઓને વધારે પડતા નુકસાન થાય, ઘાયલ થાય છે, એ દોરીનો ઉપયોગ ના કરો. સાંજના સમયે ફટાકડા ના ફોડો. અને જો કોઈ તમને ઘાયલ પક્ષી કે આવું દોરામાં કૂચડામાં ફસાયેલું પક્ષી જોવા મળે, તાત્કાલિક વન વિભાગનો કાં તો અમારા વેટરનરી ઓફિસરનો કોન્ટેક્ટ કરીને અને અમારા સુધી પહોંચતું કરો, કાં તો અમને કોલ કરો તો અમે આવીને લઈ જઈશું. આ જ જાહેર જનતાને એટલી નમ્ર અપીલ કે સાંજના સમયે અને પક્ષીઓના આવવા જવાનો સમય છે, સવારનો અને સાંજનો, એ સમયે બને ત્યાં સુધી પતંગ ના ચગાવો. બોડેલી ખાતે આપણે ત્રણ ટીમો બનાવવામાં આવેલી છે, એમાં બે સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાયેલી છે. જ્યારે બી કોઈ તમને આવું ઘાયલ પક્ષી જોવા મળે તો ઓગણીસ બાસઠ અથવા ઓગણીસ છવ્વીસ ટોલ ફ્રી નંબર પર જાણ કરશો તો તાત્કાલિક ઘાયલ પક્ષીને લેવા માટે આવી જશે. અને અમારો સ્થાનિક નંબર, મારો નંબર છે અઠ્ઠાણું બસો છપ્પન અડસઠ છસો પચીસ, આના પર પણ તમે તાત્કાલિક કોન્ટેક્ટ કરી શકો છો. A K Rathwa, R F O Bodeli.